ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટને લઈને લોકોમાં રોષ જોવા મળે છે, જેમાં અનેક વખત વિવિધ સામાજિક અગ્રણીઓ દ્વારા રજૂઆતો કરવામાં આવી છતાં કાયમી ડોક્ટરોની નિમણૂકને લઈને કોઈ કાર્યવાહી થતી નથી. ત્યારે જો આગામી 15 દિવસમાં ડોક્ટરોની નિમણૂક લઈ કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આરોગ્ય મંત્રીનું પૂતળું બાળવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ હતી.
મારું નામ સલીમ મુગલ. આજ રોજ ધોરાજી શહેરના વિવિધ સામાજિક કાર્યકર્તાઓ દ્વારા ધોરાજી સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટ બાબતે એક આશ્ચર્યજનક કાર્યક્રમ રાખવામાં આવેલ હતું, પરંતુ તંત્રના ઇશારે અને સમાજ ધોરાજી શહેરના સામાજિક કાર્યકરોને પોલીસ દ્વારા ડરાવવાનો અને ધમકાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અને જે આજે અમારો કાર્યક્રમ હતો કે અમે અનેક વખતે અનેક રજૂઆત કરવામાં આવી હતી. આ વખતે સામાજિક કાર્યકરો દ્વારા એક ગધેડાને એક આવેદનપત્ર આપી ને એક વિરોધ પ્રદર્શન કરવાનું હતું, પરંતુ તંત્ર દ્વારા અમારા લોકોને ડરાવવા, ધમકાવવા અને એક અટકાયત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યું છે.